નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત તેમના વચનોથી ગુલાટ મારી રહ્યા છે. પહેલા કહ્યું સ્વિસ બેંકમાંથી કાળું ધન પાછું લાવીશ, હવે કહે છે મને કાંઈ લેવા દેવા નથી. મહાકુંભમાંથી ફેમસ થયેલી મોનાલિસાની કિસ્મત ચમકી, બોલિવૂડ બાદ મલયાલમ ફિલ્મમાં મળ્યો રોલ. ચોમાસાની સિઝને તો ભારે કરી, અમદાવાદમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વકર્યો, આરોગ્ય વિભાગ એક્શન મોડમાં. બનાસકાંઠામાં લોકોએ ખાડાનો કર્યો અનોખો વિરોધ, નગરપાલિકાની કાઢી નનામી. જસ્ટિસ સંદીપ ભટ્ટની બદલીના વિરોધમાં રાજકોટના વકીલો ઉતરશે હડતાલ પર. રશિયાનું સસ્તું ક્રૂડ ખરીદવામાં ભારતને 25 અબજ નહીં, માત્ર 2.5 અબજ ડોલરનો જ લાભ થશે. ગુજરાતના 103 તાલુકામાં મેઘમહેર, સૌથી વધુ તાપીના ડોલવણામાં 6 ઇંચ વરસાદ ખાબક્યો. જાફરાબાદના દરિયામાંથી વધુ એક માછીમારનો મૃતદેહ મળી આવ્યો, હજુ 8 લાપતા, શોધખોળ ચાલુ. ફિલ્ડિંગ ભરતા રહ્યા ઈસુદાન અને ગોપાલ, અચાનક આમ આદમી પાર્ટીમાંથી પડી ગઈ મોટી વિકેટ, ચેતન રાવલે આપ્યું રાજીનામું. મુંબઈના આઝાદ મેદાનમાં મનોજ જરાંગેનું મરાઠા અનામત આંદોલન શરૂ, ટ્રેનો ભરી ભરીને પહોંચ્યા લોકો. ભૂપેન્દ્ર પટેલ સરકારનો મોટો નિર્ણય, જમીનના સંપાદનના વળતરમાં જાહેર થયા નવા નિયમો. દુનિયામાં સૌથી વધુ તેલ ધરાવતો દેશ વેનેઝુએલા પર હુમલો કરવાની તૈયારી, અમેરિકાએ યુદ્ધ જહાજો મોકલ્યા. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, મોદીજીને જેટલી વધુ ગાળો દેશો, કમળનું ફૂલ એટલું જ વધુ ખીલશે. સુરતમાં ગણેશ વિસર્જન માટે વિશેષ આયોજન, 81,000 ગણેશજીની પ્રતિમાઓ માટે 21 કૃત્રિમ અને 3 કુદરતી ઓવારા બનાવવામાં આવ્યા. ભારતના જન્મદરમાં ઘટાડો, શાળાઓમાં પ્રવેશ મેળવતા બાળકોની સંખ્યામાં નોંધાયો ઘટાડો. ભારત ચીને સાથે મળીને કામ કરવું જરૂરી, પીએમ મોદીએ ટ્રમ્પને આપ્યો આડકતરો સંદેશ. ચંદ્રયાન 5 મિશન અંગે ઇસરો અને જાક્સા વચ્ચે મહત્વનો કરાર, પીએમ મોદીએ કરી મોટી જાહેરાત. ટોક્યોમાં પીએમ મોદીનું ભવ્ય સ્વાગત, બુલેટ ટ્રેન ડીલ પર સૌની નજર. બુલેટ ટ્રેન ફક્ત મુંબઈ અને અમદાવાદ સુધી જ મર્યાદિત નહીં રહે, જાપાનમાં પીએમ મોદીએ કરી મોટી જાહેરાત. ઉઝાએ જીરાની નિકાસમાં ગુજરાતના વૈશ્વિક નેતૃત્વને મજબૂત બનાવ્યું, વિશ્વભરના 101 દેશોમાં મસાલાઓના બીજોની નિકાસ કરાઈ.
જાપાન ભારતની મૈત્રી વધુ મજબૂત, પીએમ મોદી અને ઇશિબા વચ્ચે કરારોની વણઝાર. રૂપાલા, સંઘાણી અને રાદડિયાની ત્રિપુટી સૌરાષ્ટ્ર ભાજપના રાજકારણની એક નવી ધરી સાબિત થશે. બિટકોઇન ખંડણી કેસમાં ભાજપના પૂર્વ એમએલએ નલિન કોટડિયા, આઈપીએસ અને પીઆઈ સહિતના 14ને આજીવન કેદની સજા. મુંબઈમાં વરસાદની તબાહી, આઝાદ મેદાનમાં ભૂખ હડતાલ પર બેઠેલા મરાઠા આંદોલનકારીઓ વિખરાયા. ગુજરાતમાં 15 લાખ લોકોના રેશન કાર્ડ બદલાવાની કાર્યવાહી શરૂ કરાઈ. ભારતની જીડીપીએ દુનિયાને ચોંકાવી, ટ્રમ્પના ટેરિફ વોર વચ્ચે પ્રથમ ત્રિમાસિક ગાળામાં 7.8 ટકાનો જબરજસ્ત ઉછાળો. એક સમયે ગોપાલ ઇટાલિયા અને હાર્દિક પટેલ આંદોલનમાં સાથે હતા. હવે બંને અલગ અલગ પાર્ટીમાં હોવાથી આમને સામને ટકરાશે. ગુજરાત સરકારના પૂર્વ મંત્રી રમણલાલ વોરાને ખોટા ખેડૂત બનવાના કેસમાં ઈડરના મામલતદારે ફટકારી નોટિસ. સુરતમાં એક વર્ષથી ધમધમતી એમડી ડ્રગ્સની મિની ફેક્ટરી ઝડપાઈ, સૌરાષ્ટ્રના સહસખાની ધરપકડ કરાઈ. બંગાળની ખાડીમાં ત્રણ સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. અલાસ્કા બેઠક નિષ્ફળ, હવે ઝેલેન્સ્કીને દબાવવાનું શરૂ, ટ્રમ્પે કહ્યું, નહીં માને તો થશે આર્થિક યુદ્ધ. બિહારના દરભંગામાં રાહુલ ગાંધીની યાત્રા દરમિયાન પીએમ મોદીને આપી ગાળો. ગુજરાત સરકારે આપી ખુશખબરી, ખેડૂતો ઉતાવળ કરજો, મગફળી, મગ, અડદ અને સોયાબીન સરકાર ટેકાના ભાવે ખરીદશે. મનોજ જરાંગેના મોરચાને કારણે મુંબઈ હાઈ એલર્ટ પર, આઝાદ મેદાનમાં 1000થી વધુ પોલીસ કર્મચારીઓને કરાયા તૈનાત. 1 સપ્ટેમ્બરથી ભારતના પાંચ મુખ્ય નાણાકીય નિયમોમાં થશે મોટો ફેરફાર, આમ જનતાના ખિસ્સા પર થશે સીધી અસર. અમેરિકાના ટેરિફની અસર સુરત પર દેખાવા લાગી, 100થી વધુ રત્નકલાકારોને છૂટા કરી દેવાયા. કચ્છ જિલ્લામાં અમદાવાદવાળી ભુજમાં સંસ્કાર કોલેજના ગેટ બહાર વિદ્યાર્થીની અને યુવક પર છરીથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો. રાજકોટમાં 1800થી વધુ ઘરોમાં મચ્છરનો ઉપદ્રવ જોવા મળતા મેલેરિયા વિભાગે 357 આસામીઓને નોટિસ ફટકારી. ભારત પાકિસ્તાન બોર્ડર પર વરસાદથી હાલ બેહાલ, અટારી બોર્ડર પાણીમાં ડૂબી. ટ્રમ્પની દાદાગીરી સામે ભારતના સમર્થનમાં આવ્યું ઓસ્ટ્રેલિયા. છત્તીસગઢમાં એક ભાજપના નેતાએ મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાઈને પત્ર લખીને ઈચ્છા મૃત્યુની માંગ કરી.
ભારતીય ક્રિકેટર અશ્વિન પછી હવે વધુ ચાર ક્રિકેટરો આઈપીએલમાંથી લઈ શકે છે સંન્યાસ. શેરબજારમાં કમાણી કરતા લોકો માટે સારા સમાચાર, હવે 9 વાગ્યાથી શરૂ થશે ખેલ. ટ્રમ્પે ભારત પર પહેલા ટેરિફ નાખ્યો, પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તારીફ કરી અને કહ્યું, મોદી બહુ જ શાનદાર વ્યક્તિ છે. સુરતમાં સૂર્યપુત્રી તાપી નદીની વચ્ચોવચ્ચ કરવામાં આવી ગણેશજીની સ્થાપના. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના ગઢમાં જ કોંગ્રેસમાં મોટું ગાબડું. 150થી વધુ કાર્યકરો અને જિલ્લા કોંગ્રેસના પૂર્વ મહામંત્રી વિજય બારિયા આમ આદમી પાર્ટીમાં જોડાયા. દિલ્હીમાં 10,000ની નોકરી કરતા સિક્યુરિટી ગાર્ડને જીએસટી વિભાગે આપી દીધી 3 કરોડની નોટિસ. જનતાની વચ્ચે રહો, ફરી સરકાર ચલાવવાનો મોકો મળશે. દિલ્હીની હાર મુદ્દે કેજરીવાલે કરી આ વાત. ભારતની તાકાત જોઈને જગત જમાદાર અમેરિકા થયું પરેશાન, ટેરિફ પર વાટાઘાટો કરવા આપ્યા સંકેતો. 10 વર્ષથી માતા પિતાની આંખો લાડલા માટે તરસે છે મુન્નાભાઈ એમબીબીએસ ફિલ્મનો એક્ટર લાપતા. ન તો હું નિવૃત્તિ લઈશ, ન તો કોઈને નિવૃત્તિ લેવાનું કહીશ, મોહન ભાગવતે 75 વર્ષની ઉંમરે કહી મોટી વાત. હવે 8 નહીં 10 કલાક કામ કરવું પડશે, મહારાષ્ટ્ર સરકારે કર્મચારીઓ માટે લીધો ચોંકાવનારો નિર્ણય. હમ દો હમારે તીન, આરએસએસના વડા મોહન ભાગવતે કહ્યું, દરેક પરિવારમાં ત્રણ બાળકો હોવા જોઈએ. ઇન્ટરનેશનલ એરપોર્ટમાં કાર્ગો સેવાનો વિધિવત પ્રારંભ, પ્રથમ દિવસે જ 450 કિલોગ્રામના પાર્સલ રવાના થયા. જામનગરથી અમદાવાદ, સુરત માટે દૈનિક ફ્લાઇટ સેવાઓનો થશે પ્રારંભ.